નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છે તાર ફેન્સિંગ યોજના વિશે. મિત્રો, કેટલી સહાય મળશે અને કોને કોને મળશે ને અરજી કેવી રીતના કરશું અને કયા કયા ડોક્યુમેન્ટ જોશે તેના વિશે સંપૂર્ણ માહિતી આપીશું. વિડીયોમાં બન્યા રહો. મિત્રો, ખેતર ફરતે વાડ બનાવવા માટે આર્થિક સહાય. આ યોજના અંતર્ગત ખેડૂતોને તેમના ખેતરની સુરક્ષા માટે તારની વાડ બનાવવા માટે સિત્તેર ટકા સુધીની મોટી સબસિડી આપવામાં આવે છે. આનાથી મિત્રો, પાક પણ સુરક્ષિત રહે અને ખેડૂતો પણ નાણાકીય બોજ પણ ઓછો થાય. મિત્રો, સબસિડી પચાસ ટકાથી સિત્તેર ટકા સુધી વર્ગના નાના અને ગરીબ ખેડૂતો, આવા ખેડૂત ખેડૂતોને વાડ બનાવવા માટે ખર્ચ સાઠ ટકા અથવા વધુમાં રૂપિયા અડતાલીસ હજાર સુધી સબસિડી મળે છે. અન્ય અન્ય શ્રેણી ખેડૂતો, આ ખેડૂતો પચાસ ટકા સુધી અથવા વધુમાં રૂપિયા ચાલીસ હજાર સુધીની સહાય મળે છે. સામૂ સામૂહિક અરજી કરનાર ખેડૂતો, જો ખેડૂતો સમૂહ ગ્રુપ ભેગા મળીને અરજી કરે તો તેમને સૌથી વધુ સિત્તેર ટકા સુધી એટલે કે મહત્તમ રૂપિયા છપ્પન હજાર સુધી સબસિડી લાભ મળે છે. જરૂરી દસ્તાવેજો: આધાર કાર્ડ, નિવાસ પ્રમાણપત્ર, ખેતી ખેતીની જમીનના કાગળો, બેંક પાસબુક, ખેડૂત પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝનો ફોટો અને મોબાઈલ નંબર. ઓનલાઈન અરજી કેવી રીતે કરવી? સૌપ્રથમ યોજના અધિકૃત વેબસાઇટ પર જાઓ. તમારું એસએસઓ આઈડીનો ઉપયોગ કરીને વેબસાઇટ પર લોગિન કરો. ત્યાં તમને અથવા ફ્રી તાર ફેન્સિંગ યોજના બે હજાર પચીસનો વિભાગ મળશે, તેના પર ક્લિક કરો. અરજી ફોર્મ ખુલશે. તેમાં માંગેલી તમામ વિગતો ધ્યાનપૂર્વક ભરો. ઉપર જણાવ્યા બધા જરૂરી દસ્તાવેજો અપલોડ કરો. છેલ્લે તમારું ભરેલું અરજી ફોર્મ સબમિટ કરો. મિત્રો, વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને અમે તમારા માટે નવા વીડિયો લાવતા રહીએ. મળીએ બીજા વિડીયોમાં.